સમાચારોમાં આગળ વધીએ, એક વધુ સમાચાર મહત્વપૂર્ણ સામે આવી રહ્યા છે, જેમાં સંસદમાં સતત ચોથા દિવસે પણ હોબાળો યથાવત જોવા મળી રહ્યો છે. વિપક્ષ દ્વારા સતત ચોથા દિવસે હોબાળો, જેમાં ભાજપના સાંસદોએ રાજ્યસભામાં સોરોસ મુદ્દે હોબાળો કર્યો છે. વિપક્ષ બાદ હવે સત્તાપક્ષ પણ વિરોધ નોંધાવી રહ્યો છે. સોરોસ મુદ્દે ભાજપના સાંસદોએ હોબાળો કરતા રાજ્યસભા બે વાગ્યા સુધી સ્થગિત કરવાનો નિર્ણય કરાયો છે. હોબાળા બાદ રાજ્યસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી ચૂકી છે. તો લોકસભામાં વિપક્ષના સાંસદોએ હોબાળો મચાવતા કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે અને ત્યારબાદ ભાજપ દ્વારા જે વિરોધ કરતાની સાથે કાર્યવાહી સ્થગિત કરાઈ છે. લોકસભાની કાર્યવાહી એક વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે, તો રાજ્યસભાની બે વાગ્યા સુધી. સંસદમાં સતત ચોથા દિવસે પણ હોબાળો થયા હોવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભાજપના સાંસદોએ રાજ્યસભામાં સોરોસ મુદ્દે હોબાળો કર્યો છે, તો લોકસભામાં વિપક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. આ બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને સ્થગિત કરવામાં આવી છે સત્રની કાર્યવાહી.